થોડા સમય અગાઉ ઠાકોર સમાજનું એક નવું બંધારણ બન્યું હતું ને આ જ બંધારણની અંદર ઘણી બધી જાહેરાતો કરવામાં આવી હતી, પરંતુ હવે એક જાહેરાતને કારણે અત્યારે હાલ પાટણના જે ઠાકોર સમાજના લોકો છે એ લોકોએ Banaskantha ના સાંસદ Geniben Thakor અને કોંગ્રેસના નેતાનો વિરોધ કર્યો છે. આ વિષયને લઈને વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાતમાં આપણે જોયું કે અત્યારે હાલ ઠાકોર સમાજ દ્વારા જે થોડા સમય અગાઉ એક નવું બંધારણ બનાવવામાં આવ્યું હતું, એ જ બંધારણને લઈને અત્યારે હાલ પાટણના Thakor Samaj દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. આ વિષયને લઈને વિગતે વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં Thakor Samaj દ્વારા સામાજિક સુધારણાના ભાગરૂપે લેવાયેલા કેટલાક કડક નિર્ણયોના અત્યારે હાલ પડઘા પડવાની શરૂઆત થઈ ગઈ છે. સમાજે લગ્ન પ્રસંગમાં ડીજે વગાડવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો અને એ જ વાતને લઈને સાઉન્ડ સિસ્ટમના વ્યવસાય સાથે સંકળાયેલા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અને આ જ મામલે પાટણના એક વિસ્તારમાં ઉત્તર ગુજરાતના સાઉન્ડ સિસ્ટમના માલિકની એક રીટેક માલિકોની એક બેઠક યોજાઈ હતી કે જેમાં ઘણા બધા નિર્ણયો કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, આ બેઠકની અંદર એવું પણ કહેવામાં આવ્યું છે કે આ લોકોએ આપણી રોજી રોટી છીનવી છે એટલા જ માટે આક્રોશ છે. આ દરમિયાન કેટલાક લોકોએ એવું પણ કહ્યું છે કે જો અમારા ડીજેનો ધંધો બંધ થઈ જશે તો પેટ ભરવા માટે અમે લોકો દારૂ ગાળવાનો પણ અને વેચવાનો ધંધો શરૂ કરીશું, એવી પણ વાત તે લોકો દ્વારા કરવામાં આવી છે. એક બાજુ જ્યારે કોંગ્રેસના જ નેતા જિગ્નેશ મેવાણી અત્યારે હાલ દારૂબંધીને લઈને વાતો કરી રહ્યા છે અને બીજી બાજુ પાટણના ઠાકોર સમાજના લોકો છે એ લોકોએ કોંગ્રેસનો પણ વિરોધ કર્યો છે અને એવું પણ કહેવામાં આવ્યું છે કે જો આની અંદર સુધારા કરવામાં ન આવ્યા તો આગામી સમયમાં દારૂનો પણ વેચાણ કરવામાં આવશે. એટલું જ નહીં, ગેનીબેન ઠાકોરની સામે પણ ક્યાંક ખુલ્લો વિરોધ કરવામાં આવ્યો છે. સાઉન્ડ એસોસિએશનને સર્વાનુમતે નિર્ણય કર્યો હતો કે હવેથી કોઈ પણ રાજકીય નેતાની સભામાં સાઉન્ડ સિસ્ટમ ભાડે આપવામાં નહીં આવે. આ બહિષ્કાર તેઓ પોતાની તાકાત બતાવવા માંગે છે. એટલું જ નહીં, માલિકોએ ઉગ્ર ચીમકી પણ આપી છે અને એવું પણ કહેવામાં આવ્યું છે જો કોઈ માલિક ગેનીબેન ઠાકોરના કાર્યક્રમમાં સાઉન્ડ સિસ્ટમ લગાવશે તો તેનું સાઉન્ડ અને સાધનો છે એને સળગાવી દેવામાં આવશે. અને ખાસ કરીને ઘણા બધા લોકો દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે હવે આવનારી ચૂંટણીમાં પણ અમે લોકો બતાવી દઈશું. વધુમાં આ વિષયને લઈને તે લોકો દ્વારા શું કહેવામાં આવ્યું છે સાંભળીએ.
ના માને તો ચૂંટણીઓ નજીક આવવાની છે ગુજરાતમાં. તમને અનેક નેતાઓ જોડે સંપર્ક કરાવીશ અને આખા કોંગ્રેસ પાર્ટીની દાડો બહિષ્કાર કરજો. એમાં એક પણ માં ફૂટતા નહીં. તમારું સંગઠન હશે તો કોઈની તાકાત નથી આ દુનિયામાં. એક પણ કોંગ્રેસમાં લાખ રૂપિયા આપે ને તો ડીજે લઈને ના જતા. ખાલી ડીજે લગ્નમાં નથી વપરાતું સાહેબ. કોઈ પણ નેતા હોય, કોઈ પણ પક્ષ હોય, કથા હોય, વાર્તા હોય, સૌને ડીજેની જરૂરિયાત છે આજે. તો તમે એવો એક ધંધો લઈને આવ્યા છો માર્કેટમાં કે લાખો માણસ સુધી આ મારી વાતને પહોંચાડ્યો હતો. આ ડીજે છે, અત્યારે વાગે છે તો બોલી શકો છો. તો તમારી પણ આ સમાજના પ્રત્યેક વર્ગની જરૂર છે. એ રાજકારણ હોય, એ ધર્મ ક્ષેત્ર હોય કે સામાજિક ક્ષેત્ર હોય, તો તમારા વગર પણ કોઈને ચાલવાનું નથી. એક સમાજ કદાચ બહિષ્કાર કરશે તો તમારો ધંધો બંધ નથી જવાનો. પણ તમે પણ, હું તમને એક આખી નાનકડી બુકલેટ લખી આપીશ અને તમારા એસોસિએશન મારફતે ગામે ગામ બુકલેટ આપજો. જે સરપંચ કે કોઈ પણ સમાજનો આગેવાન વિરોધ કરતો હોય એની આંખો ખુલી જશે કે હું ખોટા માર્ગે છું. એ બુક પણ હું તમને ટૂંક જ સમયમાં લખી આપીશ. તમારી ઈચ્છા હોય એટલી છપાવજો. મારે કોઈ એક પૈસો એમાં લેવાનો નથી અને મારો કોઈ સ્વાર્થ નથી, પણ તમારું આંદોલન બહુ મજબૂત છે અને સાચી દિશામાં છે. તો હર સંભવ હું આપ સૌને ખાતરી આપું છું કે હર કોઈ રીતે હું તમારી સાથે રહીશ. તમારી આજની મિટિંગની વાત પણ હું મીડિયા સમક્ષ પણ લઈ જઈશ. આટલી બધી મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત છો, તો પત્રકારોના માધ્યમથી પણ આપણે જ્ઞાનીબેન અને આખા કોંગ્રેસનો જેટલો ગુજરાતમાં સમુદાય છે એ લોકોના સુધી પણ આ વાત પહોંચાડીશું. વ્યક્તિગત રીતે આપણે બધાને નથી કે અખબાર એવું માધ્યમ છે, વોટ્સઅપ એવું માધ્યમ છે, સોશિયલ મીડિયા એવું માધ્યમ છે કે તમે તમારો અવાજ લાખો માણસ સુધી લઈ જાઓ છો, પણ એનું પોઝિટિવ આપણે રજૂઆત કરવી પડે. તો કદાચ લોકોની પણ આંખો ઉઘડશે કે આ ડીજે નુકસાનકારક નથી, ખર્ચાળ નથી, પણ સહેલું સુલભ છે. એની વાત આપણે સમજાવવી પડશે લોકોને. એની રજૂઆત હું તમને કરી આપીશ, હું લખી આપીશ. અને હું માનું છું કે કોઈ પણ નેતા જીતે ભરાશે ને તો લોકો નહીં માને, લોકો તમારી જોડે હશે. આજે મોંઘવારીમાં બધાને ખિસ્સામાં હાથ નાખવો પડે છે. કોઈ નેતાઓ ઘરમાં આવતો નથી કોઈને. આજ મારા ઘર નાનો પ્રસંગમાં તો નેતા આવવાના છે પૈસા આલવા, એ તો વાતો કરીને જતા રહે, બે મિનિટ હાજરી આપી. તો લોકો પણ સાચું સમજશે કે
જો ગેનીબેને ઠાકોરોનું વિચાર્યું હોત તો સાઉન્ડની કોઈ બાબતની વાત ન આવત. અને કયા પાંચ હજાર દસ હજારમાં કોઈ પણ કયા ઠાકોર ભાઈ આપણે દેવામાં ડૂબી જાય? કોઈ ડૂબી જાય ખરી? તો બસ આ રાજકારણ જ જોડેલું છે, બીજું કઈ જ નહીં. જે કાકાએ વાત કરી કે કોંગ્રેસને વોટ ન આલવા, તો સાચી જ વાત છે. વાત સમજી? કોંગ્રેસ જો કોંગ્રેસ પહેલાથી ડૂબેલું જ છે ને, છે કે નહીં ડૂબેલું? તો એ હવે આપણને ડૂબાવવા માંગે, ઠાકોર સમાજને ડૂબાવવા માંગે છે. નવ્વાણું ટકા સાઉન્ડ ઠાકોરોનું છે. આ બીજી કાસ્ટ પછી આવી, બીજી કાસ્ટમાં ચલા દસ ટકા જ છે. દસ ટકાની પાંચ ટકા થાય ભાઈ મહેશભાઈ, પાંચ ટકા હે ને મેહુલભાઈ, પાંચ ટકા ન હોય. નવ્વાણું ટકા સાઉન્ડ ઠાકોરોનું છે. જો એમને ઠાકોરોનું વિચાર્યું હોત તો આ આની બાબતનું આના બંધારણ કરો.
કોઈ આપણે સાઉન્ડ વાળા કોઈ લાખ રૂપિયા બે લાખ રૂપિયા લઈ નહીં રહેતા, લઈ લે ખરી કોઈ? કદાચ નોર્મલ ઠાકોર ફેમિલી હોય તો પચીસો રૂપિયા પ્રોગ્રામ કરતા હોય, પચીસો ત્રણ હજાર કેટલા મફતમાં.
હા હા થોડું છે ને.
ઘણી જગ્યાએ મેહુલભાઈ છે, અમી છે, અમને એવું લાગે ને કે આ ભાઈ હડો હાવ મધ્યમ પર હું પોતે કરું છું, જેના મા બાપ ના હોય, દીકરી જે ના હોય ને એને હું પોતે સાઉન્ડ કરું છું, મફત કરું. એટલે આપણે જો સાઉન્ડ વાળાના તો મનમાં રામ વસેલા છે, પણ આ રાજકારણીયા છે એકદમ છેલ્લી ક્વોલિટી ના આવે. મારી વાત સાંભળો, ચોખ્ખી વાત છે યાર. અને ઘણા આપે છે, આ ઠાકોરના સમૂહ લગ્ન હોય કે કોઈ પણ કાસ્ટના સમૂહ હોય તો કોઈ પણ ઠાકોર આગેવાન સાઉન્ડ વાળો હોય તો સમાજમાં આપે છે સેવા. કેમ નહીં આપતા? તમે બધે નહીં આપેલી? આપેલી છે. હા ભૈયા, જો ડીસાથી ગેનીબેન નું વરઘોડું મફતલાલ ગેનીબેન એમના અમે પડ્યા, પડ્યા કે નહીં પડ્યા ને?
અને હું તમને વિશ્વાસ આપું છું, તમારો મુદ્દો એટલો બધો સાચો છે, કારણ રોજી રોટીનો સવાલ છે, તમારા સમાજનો સવાલ છે, તમારી આજીવિકાનો સવાલ છે. જો આ જ્ઞાની બેન અથવા કોંગ્રેસના કોઈ મિત્રો નહીં માને તો જે કઈ જાતનું ઉગ્ર આંદોલન કરવું પડે એમાં હું તમારા ટેકામાં રહીશ. ગઈકાલે રાતે મેં ખૂબ વિચાર કર્યો કે આની અસરકારક રજૂઆત શું થઈ શકે. માની વગર નથી માનતા. ઘણી વાર કેવું હોય, મોટા માણસને જીદ પકડાઈ જાય અને એમની જીદમાં નાના માણસોનો ખો નીકળી જાય. પણ આપણે નાના છીએ પણ સંગઠિત છીએ, નાના છીએ પણ ખુમારી વાળા છીએ. આપણે કોઈને આપણી જયારે આજીવિકા ઉપર આવે ત્યારે કોઈની શરમ ભરવાની જરૂર હોય નહીં. પણ એક પ્રયત્ન હું તમને આવતીકાલે પાંચ જણા આવજો, હું તમને એક આવેદન પત્ર લખી આપીશ. મેં ઘણા બધા મુદ્દા વિચાર્યા છે, કદાચ તમને પણ એટલો અભ્યાસ નહીં કર્યો એટલો હું બે દિવસથી વિચારું છું કે શું થઈ શકે આ માણસો માટે. અમે
કોંગ્રેસ નો કોઈ નેતો આવે તો એમને વોટે ના આપતા. કેમ કે આપણો બગડાવી રેના હે. આ તો કોઈ ભાજપ સરકારે એક બંધ કરાયું છે? હે, કોઈ કરાયું છે? આ તો એને આપણા પેટ ઉપર પાટું મારી છે, બરોબર? હવે કહો, અમે બાર લાખ રૂપિયા જમીન અડરી મેલીને આ ડીજે લાવ્યું હતું. અમે હવે કમાવા ના કોઈ ખોવા હે, એટલો માર વીઘો હતો જ મેલ્યો પડું. અને મેં કીધું ભાઈ, કીધું કમાઈ કીધું વસૂલ છે, શું વસૂલ?
હા, એટલે આટલામાં જે તમે ભજનમાં ના જાવું એનું નામ પડે. હે, અને સરનાયું તો આપણે કોઈને ભરાશી ના, આ જે હોય એને કર્યું નહીં તો રૂપિયા વાળા છે. હે, એ તો શું પચાસ હજાર આલીને જ આવે. અમે તો હવે અમારે છોકરો પરણાવવો છે. હવે અમે દિશા જ્યાં મેં કીધું સરનાઈ વાળો કે મારે તો વીસ હજાર પંદર હજાર. હવે તમે જો મને કહેવા છો ને તો આખા કહેતું ખાલી ડીઝલ નોખશું અને અમે આવરા. હવે અમારા આટલા રૂપિયા લાવવા જ હોય થા તારો એને જેવો આ બંધો કર્યો ખોટો. હવે હોય ને આ અને એમ હોય ને તો બંધો આપણે નક્કી રાખો, બરોબર? પણ કઈ અમારે જેઠા ડીજે.
એટલે જે રીતે લગ્ન પ્રસંગોમાં જે ડીજેનો ઉપયોગ થતો હોય છે ને એ જ ડીજે ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો ઠાકોર સમાજના નવા બંધારણની અંદર, અને એ જ વાતનો ઉગ્ર વિરોધ છે તો અત્યારે હાલ પાટણના ઠાકોર સમાજ દ્વારા કરવામાં આવ્યો છે. એવું કહેવામાં આવ્યું છે કે અમારા પેટ ઉપર લાત મારી છે કે જો આ ડીજેનો ધંધો બંધ થઈ જશે તો પછી અમે કમાવીશું કેવી રીતે, એવી પણ વાત કરવામાં આવી છે. અને ગેનીબેન ઠાકોરનો પણ ક્યાંક ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. કોંગ્રેસને મત ન આપવા માટેની વાત કરવામાં આવી છે. આવનારા સમયમાં ચૂંટણી આવી રહી છે ત્યારે પણ આજે લોકો ભેગા થઈને ક્યાંક કોઈને પણ મત નહીં આપે અને નવા જૂની કરશે એવી પણ વાત કરવામાં આવી છે. જોવાનું રહેશે કે હવે આ સમગ્ર વિષયને લઈને Geniben Thakor દ્વારા શું પ્રતિક્રિયા આપવામાં આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.